કરવામાં આવી રહી છે.
તાલુકાના જંત્રાખડી ગામમાં અમારી એક આઠ વર્ષની બાળા ઉપર એક નરાધમ દ્વારા બળાત્કાર કરી તેમની નિર્મમ હત્યા કરી નાખવામાં આવેલી. આ સંદર્ભે એ સમયે અમે હાલના અને ત્યારના પણ ગૃહમંત્રી શ્રી મળેલા હર્ષભાઈ સંઘવીને અને તેમણે આશ્વાસન અમને આપેલું કે સમાજને અમે ન્યાય અપાવવામાં પૂરતો પ્રયત્ન કરશું અને આ નરાધમને ફાંસીની જ સજા થાય એવા પ્રયત્ન અમારા રહેશે. બે દિવસ પહેલાં જ એ નરાધમને ફાંસીની સજા આપવામાં આવી છે. એટલે આજરોજ અમે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો આભાર વ્યક્ત કરવા અમારા સમાજ વતી આવ્યા છે અને આ કાર્યમાં દસનામ સમાજ, સમસ્ત ગુજરાતના હરેક વ્યક્તિ અમારા સમાજના ખૂબ સાથ અને સહકાર આપી ને દીકરીને ન્યાય મળે તે માટે લડાઈ લડી રહ્યા હતા.
આજથી બે વર્ષ પૂર્વ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના જંત્રાખડી ગામે એક આઠ વર્ષની બાળા પર તેના જ ગામના એક શામજી નામના નરાધમે જે બળાત્કાર કરી અને કરુણ એની હત્યા કરી દેવામાં આવી હતી. જે સંદર્ભે આખા ગુજરાતનો અને ભારતનો સાધુ સમાજ તો નહીં પણ સમગ્ર હિન્દુ સમાજ આક્રોશે ભરાયો હતો અને જેના સંદર્ભે તત્કાલ ધોરણે ત્યારના પણ ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એસઆઈટી કમિટીનું ગઠન કરવામાં આવ્યું. તાત્કાલિક ધોરણે ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવાઈ, ડેટ ટુ ડેટ ટ્રાયલ કરી અને ઝડપી ચુકાદો, જેવી રીતે કે ગ્રીષ્માની હત્યા સુરતમાં થઈ હતી અને તાત્કાલિક ધોરણે જે હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા જે રીતે ન્યાય અપાવવામાં આવ્યો હતો એ જ રીતે સાધુ સમાજની આઠ વર્ષની બાળા ઉપર થયેલા બલાત્કાર અને હત્યાના કેસમાં ડેટ ટુ ડેટ ટ્રાયલ ચલાવી અને સમગ્ર ગુજરાતના અને ગોસ્વામી સમાજના બંધુઓને, હિન્દુ સમાજને ન્યાય મળે એ માટે ગત ઓગણત્રીસ તારીખે આ નરાધમને ફાંસીની સજા ફરમાવવામાં આવી હતી. જે સંદર્ભે સમગ્ર ગુજરાતના ગોસ્વામી બંધુ હિન્દુ સમાજમાં હર્ષ અને ગૌરવની લાગણી હતી. આ પરિવારના માતા પિતાને ખૂબ જ ન્યાય મળ્યો છે, સમાજ પણ સંતોષ છે અને સંતોષ વ્યક્ત કરવા માટે આજે હર્ષભાઈ સંઘવી સાહેબનું અમો સ્વાગત અભિવાદન કરવા માટે અહીંયા ગાંધીનગર ખાતે આવ્યા છીએ. અમને ઘણી જ આ લાગણી છે અને આનંદ પણ છે કે આ જ રીતે ખરેખર તો આ ઘટના ક્યારેય ઘટવી જ ન જોઈએ, કોઈ પણ સમાજની અંદર આ ઘટના ન ઘટવી જોઈએ, પણ જે ઘટના ઘટી છે ત્યાર પછી જે રીતે ન્યાય મળ્યો છે તો એ હર્ષભાઈ સંઘવીજીના દસનામ ગોસ્વામી સમાજ ગુજરાતનો અમે આભારી છીએ અને વિશેષ આશા અને અપેક્ષા અમે રાખીએ છીએ કે આ જ રીતે આ ઉત્તરોત્તર પ્રગતિ કરી અને દરેક સમાજને.